અમદાવાદ એર ઇન્ડિયા ફ્લાઇટ ક્રેશમાં ભારત, બ્રિટન અને પોર્ટુગલના મુસાફરો પણ સવાર હતા. ત્યારે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં પ્રવાસી હાના ઇબ્રાહિમનો પરિવાર ડીએનએ સેમ્પલ આપવા ભારત પહોંચ્યો. લંડનમાં રહેતા યાસ્મીન વોરા અને મોહમ્મદ વોરાને લઈને એનજીઓની ટીમ પહોંચી. લંડનમાં પણ સરકાર કોઈ તકલીફ ન પડે તે રીતે જલ્દીથી વિઝા એપ્રુવ કરી રહી છે. એર ઇન્ડિયા દ્વારા પરિવારની ટિકિટ કરવામાં આવી.
plane crash દુર્ઘટનામાં હાના ઇબ્રાહિમ પણ સામેલ હતા અને હાના ઇબ્રાહિમ જેના ભાઈ અને માતા અત્યારે આવ્યા છે, તેઓ લંડનથી આવ્યા છે. તેમને લઈને આવનાર વ્યક્તિ છે, તેમણે એનજીઓ દ્વારા ખાસ કરીને સંપર્ક કર્યો, લંડનથી સંપર્ક કર્યો, સુરતથી સંપર્ક કર્યો અને અમદાવાદમાં તેઓ લઈને આવ્યા છે. મને કહેશો શું છે કહાની હાના ઇબ્રાહિમની, કોણ આવ્યા છે અને કેવી રીતે આ શક્ય બન્યું?
હાના ઇબ્રાહિમના બ્રધર આવ્યા છે અને એમના મધર છે અને અત્યારે ડીએનએ માટે આવેલા છે અને અમે લોકો એમને ત્યાંથી એરપોર્ટથી લઈને આવ્યા છે.
હા હા
અમને ઇન્ફોર્મેશન મળી કે એ લોકો આવી રહેલા છે, તમે ત્યાં જાઓ એરપોર્ટ પર અને એમને લઈને અહીંયા સિવિલમાં આવો. એટલે અમે અમારી ગાડી લઈને આવ્યા હતા લેવા માટે. તો પછી ગવર્મેન્ટે ગાડી પ્રોવાઈડ કરી એમની, એટલે સામાન અમારી એમાં મૂક્યો અને ગવર્મેન્ટની ગાડીમાં એ લોકો આવ્યા. અને
વિઝા મળવા અશક્ય છે, પરંતુ કેવી રીતે, કેવી પ્રોસિજર કરવામાં આવી કે તાત્કાલિક અહીંયા આવવામાં આવે?
લંડનથી એ લોકોને આવવા માટે તરત વિઝા એ કરી દીધી ત્યાંની ગવર્મેન્ટે અને એ લોકોને ફ્રીમાં ટિકિટ આપી છે.
હા,
ટિકિટને એર ઇન્ડિયા તરફથી ફ્રીમાં ટિકિટ મળી છે. એ લોકોએ એરેન્જમેન્ટ કરી આપી છે બંને ભાઈને અને મધરને.
હાના ઇબ્રાહિમ છે જે લંડનની ફ્લાઇટમાં સવાર હતા, જે પ્લેન ક્રેશ થઈ ગયું, તો તેઓ શા માટે આવ્યા હતા? હાના ઇબ્રાહિમ, તેના વિશે ખ્યાલ છે?
એ that I don't know કે we are from charitable trust.
અચ્છા, બિલકુલ. તો લંડનથી ખાસ વિઝા અને ટિકિટ છે તે ફ્રી કરવામાં આવ્યા છે. તમામ લોકો તાત્કાલિક ભારત પહોંચી શકે તે માટેની પ્રોસિજર છે તેને ફોલો કરવામાં આવી રહી છે અને ખાસ કરીને હાના ઇબ્રાહિમના ભાઈ છે તેઓ અહીં આવ્યા છે અને તેમના માતા આવ્યા છે, જેઓ ડીએનએ સેમ્પલ માટે આપવા માટે અંદર ગયા છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, News eighteen Gujarati, Ahmedabad.
તો વિજય રૂપાણીનો આજે આવી શકે છે ડીએનએ રિપોર્ટ. સવારે અથવા તો બપોર સુધીમાં આવી શકે છે ડીએનએ રિપોર્ટ. ડીએનએ અંગે એફએસએલ ડિરેક્ટરે આપી જાણકારી. રૂપાણીનો મૃતદેહ આજે પરિવારજનને સોંપાય તેવી શક્યતા છે. મૃતદેહ મળ્યા બાદ રાજકોટમાં યોજાશે અંતિમ યાત્રા. વિજય રૂપાણીના નિધન બાદ અંતિમ વિધિની તૈયારીઓ. રાજકોટમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીના અંતિમ વિધિની તૈયારીઓ છે એ શરૂ થઈ ગઈ છે. ધ્યાનશંકર પ્રગટેશ્વર મહાદેવના મંદિર ખાતે અંતિમ વિધિની તૈયારીઓ ચાલી રહી છે. તો મૃતદેહ મળ્યા બાદ રાજકોટમાં અંતિમ યાત્રા પણ યોજાશે અને અંતિમ યાત્રા માટે એ જે તૈયારીઓ છે એ પણ કરવામાં આવી છે. વિજય રૂપાણીનો ડીએનએ રિપોર્ટ આજે આવી શકે છે અને મૃતદેહ આજે પરિવારને સોંપાય તેવી શક્યતા છે. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ પૂર્વ મુખ્યમંત્રીના નિધન પર દુઃખ વ્યક્ત કર્યું. રૂપાણીના ધર્મપત્ની અને પુત્ર સાથે વિડીયો કોલથી વાતચીત કરી અને દુઃખમાં સહભાગી થયા અને પરિવારને સાંત્વના પાઠવી.
તો કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ગઈકાલે ઘટના સ્થળની મુલાકાત માટે પણ આવ્યા હતા અને જે ઘાયલો હતા તેમને પણ મળ્યા હતા અને સાથે તેમણે વિજય રૂપાણીના જે પરિવારજનો છે તેમની સાથે વાતચીત કરી. અને હવે વાત ચોમાસાની. ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવશે. સવારે દસ વાગ્યા સુધીમાં વરસાદનું એલર્ટ અપાયું છે, જેમાં બાવીસ જિલ્લામાં વરસાદનું એલર્ટ છે. પાંચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. સત્તર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ છે. બોટાદ, ભાવનગર, ભરૂચ, સુરત અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ તમામ વિસ્તારોમાં સવારે દસ વાગ્યા સુધીમાં ધોધમાર વરસાદ પડશે. પવન પણ ફૂંકાઈ શકે છે. પાંચ જિલ્લામાં ઓરેન્જ અને સત્તર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગઈકાલે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ હતો. થોડા દિવસના વિરામ બાદ ગુજરાતમાં વરસાદની હવે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો અડતાળીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સત્યાવીસ જિલ્લાના એકસો અડતાળીસ તાલુકામાં વરસાદ થયો. સૌથી વધુ રાજકોટના ગોંડલમાં ત્રણ પોઈન્ટ નવ ઇંચ વરસાદ એટલે લગભગ ચાર ઇંચ વરસાદ થયો. ખંભાતમાં ત્રણ પોઈન્ટ એક, દસાડામાં બે પોઈન્ટ નવ ઇંચ વરસાદ, રાજકોટ શહેરમાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો, તો અમદાવાદના માંડલ અને નડિયાદમાં બે પોઈન્ટ ચાર ઇંચ વરસાદ થયો. ધોળકા અને ખેડામાં પણ બે બે ઇંચ વરસાદ ખાબક્યો. તો ગોંડલ પંથકમાં ધોધમાર વરસાદના અહેવાલ છે. એક કલાકમાં જ ચાર ઇંચથી પણ વધુ વરસાદ થવાથી ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું. ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો. ગાજવીજ અને પવન સાથે ધોધમાર વરસાદ થતા રાજમાર્ગો પર ગોઠણડૂબ પાણી ભરાઈ ગયું. શહેરમાં ધોધમાર વરસાદને પગલે અનેક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. ગોંડલ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પહેલા વરસાદમાં જ ખુલ્લી પડી ગઈ. ધોધમાર વરસાદને પગલે ગોંડલ રાજકોટ હાઈવે પર રસ્તાના કામોમાં અનેક જગ્યાએ પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. ગ્રામીણ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદને લઈ ખેતરો પાણી પાણી થઈ ગયા. શહેરના આશાપુરા, લાલપુલ, ઉમવાડા, ખોડિયારનગર અંડરબ્રિજ નીચે વરસાદી પાણી ભરાઈ ગયા. તો રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો. ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ, માધાપર ચોકડી, કોટેચા સર્કલ, મોરબી રોડ, ગ્રીનલેન્ડ ચોકડી, ગોંડલ ચોકડી, બસ સ્ટેન્ડ, રેલવે સહિત રેલવે સ્ટેશન સહિતના જે વિસ્તારો છે ત્યાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન સાથે વરસાદી માહોલ જોવા મળ્યો. સાથોસાથ રૈયા ગામ ખાતે પણ ભારે વરસાદી માહોલ રહ્યો. દર વર્ષની જેમ રૈયા ગામ વિસ્તારમાં નજીવા વરસાદમાં જ આસપાસના વિસ્તારોનું પાણી જમા થતું હોવાનું સામે આવ્યું, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી. દર વર્ષે જ્યારે રાજકોટ શહેરમાં વરસાદ પડે છે તેમજ રૈયા ચોકડી, સાધુ વાસવાણી રોડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી વિસ્તાર સહિતના વિસ્તારોનું પાણી રૈયા ગામ તરફ આવી જાય છે અને તેના કારણે આ વિસ્તારમાં થોડા સમય માટે પુષ્કળ પ્રમાણમાં પાણી ભરાઈ જતું હોય છે અને તેના લીધે લોકોને હાલાકી પડે છે. રૈયા ગામથી પરશુરામ મંદિર તરફ જવાનો રસ્તો પણ બંધ થઈ જતો હોય છે.
તો રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ, દોઢ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના નાના મોવા રોડનો વિડીયો છે એ વાયરલ થઈ રહ્યો છે. એક્ટિવા રોડ પર તરતી હોય એ પ્રકારનો આ વિડીયો તમે જોઈ શકો છો. થોડા જ વરસાદમાં શહેર પાણી પાણી થઈ ગયું. ગઈકાલે આખો દિવસ રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો અને ગોંડલમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો અને રાજકોટમાં દોઢ કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને તેના પગલે શહેરના નાના મોવા રોડનો એક વિડીયો છે એ તમે જોઈ શકો છો. ઘૂંટણરૂપ પાણી છે.